rajkot જિલ્લા કક્ષાના ખેલમહાકુંભમાં વહાલા દવલાની નીતિનો આક્ષેપ કરવામાં આવ્યો. ઝોનમાં રમાડ્યા વગર સિલેક્ટર મનગમતા ખેલાડીને જિલ્લા કક્ષામાં રમાડે છે. 800 મીટર રનિંગમાં સિલેક્ટર ગેરરીતિ કરતા હોવા છતાંનો આક્ષેપ કરવામાં આવ્યો. કોચ રમાબેન મધતા તેની ગેરરીતિ કરતા હોય તેવા આક્ષેપો ખેલાડીઓ દ્વારા કરવામાં આવ્યા. ખેલમંત્રી હર્ષ સંઘવીને સમગ્ર ગેરરીતિને લઈને કરવામાં આવ્યો ટ્વીટ અને હર્ષ સંઘવીને ન્યાય કરવાની અપીલ કરવામાં આવી.
મારું નામ મહેશગીરી ગોસ્વામી. મેં આપણા ખેલ મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને ટ્વીટ કર્યું છે કે સાહેબ, અહીંયા rajkot જિલ્લામાં ખેલ મહાકુંભની ડિસ્ટ્રિક્ટ લેવલની ઇવેન્ટ ચાલુ છે, તો એમાં એવી રીતે હોય છે કે તમે ઝોનમાં સિલેક્ટ થાવ છો તો તમને ડિસ્ટ્રિક્ટ રમવા માટેનો મોકો મળે છે. તો ઝોનમાં જે પ્લેયરો રમ્યા નથી એ પ્લેયર અત્યારે ડિસ્ટ્રિક્ટ રમવા માટે આવી ગયા છે, એટલે એના માટે મેં હર્ષ સંઘવી સાહેબને ટ્વીટ કર્યું છે. સાહેબ, મારા ખ્યાલથી મેં બે પ્લેયરને મારી નજર સામે, એક વિશાલભાઈ કરીને પ્લેયર છે, એ જે ઝોન નથી રમેલા છતાં અત્યારે ડાયરેક્ટ ડિસ્ટ્રિક્ટમાં 800 મીટરની રેસ રમ્યા છે અને જીતી ગયા છે. અને એની સામે મારા એક મિત્ર શુભમગીરી ગોસ્વામી, એમણે ઓબ્જેક્શન ઉપાડ્યો કે આવી રીતે ના ચાલે, તો એમને ડિસ્કોલિફાય કરી દેવામાં આવ્યા છે રમા મેડમ, જે સિનિયર કોચ છે rajkot ડિસ્ટ્રિક્ટના, એમના દ્વારા. મારી માંગણી એવી છે કે જે આ ગેરરીતિ થઈ છે એ પ્લેયરને ડિસ્કોલિફાય કરવા જોઈએ અને સિનિયર કોચ સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ. સિનિયર કોચને મેં રજૂઆત કરી તો મારા સામે જોરો જોરોથી રાડું નાખવા માંડ્યા અને મને ગ્રાઉન્ડની બહાર કાઢી મૂક્યો અને મને ધમકીઓ મળી કે તમને કલેક્ટર ઓફિસે જઈને હું તમારી કમ્પ્લેન કરીશ. મને ગેરરીતિ વિશે જાણ થઈ કે પીડીએફની અંદર ઝોનમાં જેટલા ક્વોલિફાય થયેલા પ્લેયરની પીડીએફો આવે છે, તો એ પીડીએફની અંદર જે વ્યક્તિના નામ નહોતા એ વ્યક્તિ ગ્રાઉન્ડમાં ઉતરી અને ગેમ રમતા હતા, એટલે મને શંકા ગઈ અને મેં મેડમ સાથે વાત કરી તો મને રજૂઆત મને જાણવા મળ્યું કે આ રીતે ગેરરીતિ થાય છે.
ગોસ્વામી શુભમ છે. હું 800નો પ્લેયર છું. 800ના ઓપન એજમાં અત્યારે અમે રમવા આવ્યા હતા અહીંયા. એના માટે એક આપણે વિશાલભાઈ કરીને છે એક, એ ડાયરેક્ટ જ અમે ઝોન કક્ષાનું ગેમ રમ્યા ત્યારે એ હતા જ નહીં હાજરમાં, અને અત્યારે ડાયરેક્ટ એને ઉતારવામાં આવ્યા છે. અને હું આવડિયા રજૂઆત મેડમ પાસે ગયો કરવા તો કે તમે ક્યાં હતા? મેડમ દ્વારા મને એવો જવાબ આપ્યો કે તમે કઈ જગ્યાએ હતા? મેં કીધું હું મેડમને રજૂઆત કરવા ગયો તો એની માટે મને ડિસ્કોલિફાય કરવામાં આવ્યું. અને મારે એ સમક્ષ એ ભાઈને એને અત્યારે આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની ગેમ રમાડવામાં આવી છે અને એ ભાઈ ફર્સ્ટ આવી ગયા છે અને અમને બધા ડિસ્કોલિફાય કરવામાં આવ્યા છે. અમે ઝોન કક્ષાની જ્યારે ઇવેન્ટ ચાલુ હતી ત્યારે એ ભાઈ હાજર જ નહોતા અને ઝોન કક્ષાની પીડીએફ આવી રિઝલ્ટની, એમાં પણ એ ભાઈનું નામ જ નહોતું અને અત્યારે એ ભાઈને ડાયરેક્ટ અત્યારે અહીંયા રમવા આવી ગયા છે ડિસ્ટ્રિક્ટ લેવલની. તો આમાં નિયમ એવો હોય કે ઝોન કક્ષા તમે રમો પછી તમે ડિસ્ટ્રિક્ટ આપણે રમાડવાનું હોય તો ડાયરેક્ટ ડિસ્ટ્રિક્ટ કઈ રીતના રમાડી શકે? મેડમને સવાલ કર્યો તો મને 800 મીટરમાંથી ડિસ્કોલિફાય કરવામાં આવ્યો. અમે આપણા ખેલ મંત્રી છે હર્ષ સાહેબ સંઘવી અને અમે ઓલું ટ્વીટ કર્યું છે અને ટ્વીટ અમે કર્યું છે ને એના બદલ સાહેબને અમને એ જ માંગ છે કે આ ખેલ મહાકુંભમાં વધારે ને વધારે બાળકો જે અત્યારે આવે રમવા એનું ભવિષ્ય જોખમમાં છે, એની માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને આવડા મેડમને અમે રજૂઆત કરી તો મેડમ અમને ગુસ્સે થઈને અમને કહે છે કે તમે ગ્રાઉન્ડની બહાર વયા જાઓ. એ રીતના તો કેમ ચાલે?